અત્યારે ગામ જંગર ગીર, તાલુકો માટીના આડિયા, જિલ્લો જુનાગઢ.
એક પટ્ટો આવી રીતનો છે.
ખેડૂતનું નામ શું છે? હે દાદા, ખેડૂત હે?
નામ શું તારું?
નાથાભાઈ દેવાભાઈ ડોડિયાની વાડીએ અત્યારે જોઈ રહ્યા છે ડાર.
આ પોઈન્ટ કમ્પ્લીટ.
અહીંયા પોઈન્ટ આપે છે નિલેશભાઈ, આ શેઢાની બાજુમાં.
થોડોક તડકો તો લાગ્યો છે પણ પાણી ઘટ્યું છે.
હા.
એમાં ઉપાધિ નહીં.
પાણી આમાં બહુ સારું કે છે.
10ની મોટરનું પાણી આમાં થાય.
10ની મોટરનું.
આ થોડું પાણી ઊંડું છે હો.
ભલે ને ઊંડું, ભલે ને હોય.
હા હા.
એવું.
હા.
હા, એમ થોડો ઊંચો તો એટલે થાય દર્શન.
તું તારે એ આવી માપ સાઈડે.
નિલેશભાઈ અત્યારે
બધા ફોટો એટલા ફૂટ બધા જ દીધું.
આ થોડુંક દર્શન થાય 250 ફૂટનો પાળો ક્યાં વાત. આ પાણી ખાસું છે.
હા.
આ પણ આ 400, 450, 500 નો ગાળો બતાવે.
500 ફૂટે પાણી.
500 ફૂટે પાણી.
શરીર હાથમાં ના રહે તો ફૂટી તો વાંધો નહીં.
હા.
ફૂટી જવાનું.
આ પર ગયા હાલે જો. આ પાણી ચાલુ પાણી સારું છે. આ કપાળ.
બે પડતા આવ્યા.
ત્રણ પાણી.
આ પાણી વધારે.
ત્રણ પાણી છે.
ત્રણ પાણી.
આ 650, 700 ના ગાળાનું છે. બધા ફૂટે.
ત્રણ પાણી છે.
ફૂટે જ નહીં તમે ગમે.
આ પાણી 10ની 15ની મોટર આમાં હાંકી જાય. હા, પાવર ખૂટે પણ પાણી
750 ફૂટ ડાર કરવાનો છે.
750 ફૂટ સુધીનો.
750.
હા, હાથ તો કરી નાખવાનું.
હા.
પાણી ખૂટવા પણ નહીં આજીવન.
300 વીવડો થાય.
300 વીવડો.
300 વીડો થઈ જાય.
હા,
300 પાણી આવી જાય.
300 તો ચાલુ થઈ જાય. 700 કરવાનો આજીવન પાણી નો ઘટે.
ન ઘટે.
દુકાળ પડે તોય નતા.
આ નેસર પાણી ચાલે, હતું પાણી ચાલે.
ચલો પાણી.
એક પટ્ટો તો આમ બતાવે જોવામાં આવે અહીંથી આમ. અને એક પટ્ટો આ પેલું નિશાન માર્યું કે નહીં એ એવી રીતનું આમ જોવામાં આવે.
ચોકડી મારી છે એમ ને?
આ ચોકડી મારી છે. આમ.
સરખું નિશાન તમે મૂકો તમારો મોટો એમ થઈ જાય.
હા.
હા, હે નહીં એ નિશાન પાકું.
નિશાન
હવે શરીર પર ઠેકડા મારે.
આ કમ્પ્લીટ. આ પાણો કમ્પ્લીટ હશે એમાં સોંકડીમાં જ.
અંદરની મોટરસાયકલ પાણી છે.
આમાં કાંઈ ન ઘટે. આને પોઈન્ટ કહેવાય.
તમને મજા આવી ગઈ?
મજા જ આવે ને.
આનું મોટું
મજા જ આવે.
હા, હોય તો મજા.
મોટું મોટું થઈ ગયું. નારિયેળ ઠેકડા મારે એટલે ઘવા મજા આવી. હાચી વાત છે ને ભાઈ.
આ કમ્પ્લીટ.
રૂપિયા જ મહત્વના થોડા છે યાર. એનું કામ તો
ખેડૂત થઈ જાય.
હા હા, હા, દાદા ખેડૂત છે જો.
આ બધા બાલ બચ્ચા. એ બધા ફુવારાથી પાણી આવે.
છે ને મેં 300.
હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ તો, હટી જાઓ તો ખરા, એને હાલવા દો. તમે સાઈડ મારો બધા ભેગા થાઓ.
એ એ દાંતમાં આ પતરું એ પાકું નિશાન કરવું હોય ખોટા મારતો દાંતે તો ઉકળવા.
પાણી છે.